અમારા ઘરના માલકીન હંમેશા એકલા રહેતા હતા. હું તેમના બહારના બધા કામ કરી આપતો. હું તેની સાથે મજાક લેવા માગતો હતો. એકવાર તેને મને પોતાના પગની માલિશ કરવા માટે બોલાવી અને પછી જે થયું તે સાંભળીને તમારા હોશ ઉડી જશે. મારું નામ રાજવીર છે. મારા માલકીનનું નામ કવિતા છે. જોવામાં તો પરી જેવી લાગે છે અને તેની પાસે મોટી મોટી સુંદર બે આંખો છે. જે કોઈ તેને જુએ તેને ઊભા થઈને સલામ કરે એવો તેનો વટ છે. કવિતા કાકીની ઉંમર મારા અંદાજ પ્રમાણે 30 વર્ષની હશે અને તેના લગ્નને 8 વર્ષનો સમય થઈ ગયો છે, પરંતુ કોઈ કારણસર બાળક ન હતું. હું નવો નવો તેના ઘરમાં ભાડે રહેવા માટે આવ્યો હતો ત્યારે બન્યો હતો. જ્યારે હું જામનગરમાં રહેતો અને ત્યારે મારી ઉંમર 19 વર્ષની હતી. જામનગરની અંદર હું કામ શીખવા માટે ગયો હતો. કાકા રોજ વહેલા સવારે કામ ઉપર જતા રહેતા અને તેના ગયા પછી બાકી પાસે આખો દિવસ કોઈ કામ રહેતું નહીં. પરંતુ ત્યારે કોઈ ક્યારેક બજારમાં સામાન મંગાવવાનો પડતો હતો અને તે સમયે લેવા માટે મને મોકલી દેતા. કવિતા કાકીના પતિ એક કંપનીમાં કામ કરતા હતા. તે લગભગ ખામી શહેર બહાર જ રહેતા. એક દિવસ પહેલાં ઘરે બોલાવે ત્યારે રાતના 9 વાગ્યા હતા. હું તેમના ઘરે ગયો. કાકીએ ગાઉન પહેરીને બેઠા હતા. મને બધું સાફ નજર આવી ગયું હતું. થોડીવાર માટે મારું માથું ફરવા લાગ્યું. તેની ઉપરથી ધ્યાન હટાવી અને કાકી મને પૂછ્યું કે મને અને અત્યારે શા માટે બોલાવ્યો? તો કાકી કહેવા લાગ્યા, અત્યારે મારે થોડુંક સામાન્ય જરૂર છે. તું બાજુના મેડિકલમાં જઈને ત્યાંથી થોડી દવા, આ શોપિંગમાં થોડીક બીજી વસ્તુ પણ મને લાવી આપો. મેં કાકીએ આપેલી યાદી લઈને તેને હું ખરીદી કરવા માટે જતો રહ્યો.
થોડીવાર પછી સામાન તેમને આપીને મારા રૂમ ઉપર સૂવા માટે આવી ગયો અને કોશિશ કરતો હતો, પણ મારા દિમાગમાં બસ વિચારો આવી રહ્યા હતા, એની અંદર આવી ન હતી. એના વિચારોમાં હું તેમની સાથે ખૂબ જ આનંદ કરવાનું વિચારતો હતો અને કાકીના ઘરે વધારે જવા લાગ્યો. એક વખતે હું જ્યારે તેમના ઘરે ગયો તો કવિતા કાકી સ્નાન કરી રહ્યા હતા અને હું દરવાજો ખખડાવ્યા વગર અંદર જતો રહ્યો અને બહાર બેસીને રાહ જોવા લાગ્યો. સ્નાન કરીને આવે તો હું તેને જોતો જ રહી ગયો, કારણ કે તે મને આવીને સીધો જ બાથમાં ભરી લીધા અને પછી તો મારી સાથે એવું થયું કે મને તો આનંદ આનંદ આવી ગયો અને હું તેમના માટે પાગલ થઈ ગયો હતો. કાકી સાથે રોજ આનંદ લેવા તેમના ઘરે જતો હતો.